જેમ ગુલાબભાઈ પણ વાત કરી, મિતેશભાઈ વાત કરી અને આપણા જીતુભાઈ વાત કરી કે છેલ્લા 10 વર્ષમાં અનેકો વિકાસોના કામ મોદી સાહેબે દેશના માટે, ગુજરાત માટે અને ખાસ કરીને આપણા કપરાડા માટે કર્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર આપવાની વાત હોય, શૌચાલય આપવાની વાત હોય કે પછી પૂરા દેશભરમાં કરોડો એલપીજી ગેસ આપવાની વાત હોય, મોદી સાહેબે દરેક વસ્તુ પૂર્ણ કરી છે. એ જ રીતે આપણો ગરીબ પરિવાર કે આદિવાસી પરિવાર, મધ્યમ વર્ગનો પરિવાર કોઈ દિવસ હોસ્પિટલમાં જવાનો વારો, ખાનગી હોસ્પિટલમાં જવાનો આવે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જાય. તો મોદી સાહેબ એના માટે ચિંતિત હતા. એના કારણે પૂરા દેશભરમાં પ્રધાનમંત્રી આયુષ્માન યોજના ચાલુ કરી અને 5 લાખ લગીને ઈલાજ મફત થવા લાગ્યો. અને ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા 5 લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં 10 લાખ લગીને ઈલાજ પૂરેપૂરો મફત થાય છે. 2020થી કોરોના આવ્યું અને આપણો ગરીબ પરિવાર હોય, ખેડૂત પરિવાર હોય, આદિવાસી પરિવાર હોય, જે રોજના મહેનત કરે, રોજના કમાય અને રોજના ખાય, એ ભૂખા રહે એવી નોબત હતી. તો મોદી સાહેબ 2020થી પૂરા દેશભરમાં 80 કરોડ લોકો અને ગુજરાતમાં 3.5 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કામ એ મોદી સાહેબ 2020થી કરી રહ્યા છે. 2024 છે છતાં પણ ચાલુ છે. અને એમણે જાહેરાત કરી છે કે આવનારા 5 વર્ષ પણ, એટલે 2029 લગીને તમને બધાને મફત અનાજ મળવાનું છે. એ રીતના એમણે વેક્સિન પણ મફત મુકાવી છે અને ખેડૂતોની પણ કોંગ્રેસે કોઈ દિવસ ચિંતા નહીં કરી હતી. એ આપણા મોદી સાહેબ છે જેમણે ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ યોજના હેઠળ 6000 રૂપિયા ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થાય છે. એ કામ મોદી સાહેબ કરી રહ્યા છે. મળે છે ને 6000 રૂપિયા? 2000 2000 2000 કરીને મળે છે ને? 2000 મળે, 1500 મળે, 1000 મળે, કેટલા મળે છે? 2000 મળે ને? કોંગ્રેસનો જમાનો હતો ને ત્યારે એ લોકો વચ્ચેટિયા લોકો લાંચ માંગતા, કોંગ્રેસના લોકો લાંચ માંગતા, એના કારણે તમારે 2000 હોય ને એના બદલે 500 રૂપિયા તમને મળે, 1500 રૂપિયા એ લોકો ખાઈ જતા. પણ મોદી સાહેબે શું કર્યું? તમારે જનધનના બેંક એકાઉન્ટ ચાલુ કર્યા, જેટલી પણ સરકારી લાભ છે એ ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થાય એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. એમના માટે એમને જીતાવાનું છે. ને આદિવાસી સમાજના પણ એ રીતે મોદી સાહેબે દરેક વસ્તુ પૂર્ણ કરી છે. કોંગ્રેસના જમાનામાં ખાલી 6600 કરોડનું બજેટ હતું, તે આજે વધીને 1 લાખ કરોડનું બજેટ આપણા આદિવાસીઓ માટે થયું છે. એમાં રસ્તાઓ, આંગણવાડી, મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ, દરેક વસ્તુ મોદી સાહેબે પૂર્ણ કરી. એ રીતના જ આદિવાસી સમાજમાંથી આવતી મહિલા દ્રૌપદી મુર્મુજીને રાષ્ટ્રપતિની ચૂંટણી લડાવી અને જીતાવી એ કામ પણ આપણા મોદી સાહેબે કર્યું છે. એના લીધે જે આટલું દેશનું કામ કર્યું છે. અને મોદી સાહેબે બીજી એક ગેરંટી આપી છે કે તમારા દરેકના ઘર પર સોલાર સિસ્ટમ લગાડશે, સોલાર પાવર લગાડશે. એનાથી તમારું જે બિલ, લાઇટ બિલ આવતું 500 રૂપિયા, 600 રૂપિયા, 1000 રૂપિયા, 2000, એ બધું માફ થઈ જશે. અને સરકારને તમે સામેથી વીજળી આપશો તો સરકાર તમને સામેથી પૈસા આપશે. એ યોજના મોદી સાહેબ લાવી રહ્યા છે અને ટૂંક સમયમાં જ તમારા ઘરમાં સોલાર સિસ્ટમ લાગશે. એ કામ મોદી સાહેબ કરવાનું છે. એના માટે આપણે બધા 7મી તારીખે 100% મતદાન કરીએ અને 100% મતદાન ભારતીય જનતા પાર્ટીને મોદી સાહેબ માટે કરે એ વોટ અને અપીલ કરવા હું આવ્યો છું. અને આપણા મતદાન પેટીમાં ઈવીએમ પર બીજા નંબરનું બટન છે કમળ ધવલ લક્ષ્મણભાઈ પટેલ. તમે કમળને ચિહ્ન યાદ રાખીને એમાં મત આપજો અને હું તમને ખાતરી આપું છું કે આપણા નાના મોટા જેટલા પણ પ્રશ્નો હોય એ બધું સાથે મળીને નિરાકરણ કરશું, પણ જલ, જમીન ને જંગલને જરા પણ વિનાશ નહીં થવા દેશું, એને હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું. અને પહેલા તમારા કોઈ પણ પ્રશ્નો હતા અને સાંસદને મળવું હોય તો તમારે દિલ્હી જવું પડતું કે પછી વલસાડ જવું પડતું, પણ હું તમને ખાતરી આપું છું કે તમારા આશીર્વાદ ને સમર્થનથી જ્યારે હું સાંસદ બનીશ, હું વલસાડમાં તો કાર્યાલય ખોલવાના જ ખોલવાના, પણ અહીંયા આપણા કપરાડામાં પણ કાર્યાલય ખોલશું. એટલે તમારા નાના મોટા જેટલા બી પ્રશ્નો હોય આપણે કપરાડામાં જ નોંધાઈ શકો, કપરાડામાં જ નિરાકરણ થઈ જાય એવું કામ આપણે બધા મળીને કરવાના છે. તો આપણે 4 દિવસ બાકી છે ત્યારે આપણે દરેક ગામમાં, દરેક ફળિયામાં, દરેક લોકોનો સંપર્ક કરીને તમે બધા કી વોટર્સ છો, એટલે પ્રમુખ અમારા કાર્યકર્તા છો, જેની પાસે 50 મત, 100 મત, 200 મત એવા તમે મજબૂત કાર્યકર્તા છો. તો તમને અનુરોધ કરું છું, અપીલ કરું છું કે તમે બધા મળીને આ 4 દિવસ મહેનત કરો અને મોદી સાહેબને ત્રીજી વાર 400 સીટ સાથે પ્રધાનમંત્રી બનાવીએ અને વલસાડ લોકસભા સીટ પણ આપણે 5 લાખની માર્જિન સાથે જીતીએ.